અત્યારે આપણે મોરબીની અંદર જે સેન્ટ મેરી સ્કૂલની પાછળ રણછોડ નગરની બાજુમાં જે લાયન્સ નગર આવેલ છે, બરાબર છે, ત્યાંના રહીશો દ્વારા જે કંઈ પણ સમસ્યા છે આજે આપણે એની રજૂઆત, એની વાતચીત કરીશું. કારણ કે અહીંના રહીશો પાસે મોરબીના નગરપાલિકા, મહાનગરપાલિકાની અંદર અગણિત વખત એમને જે અરજીઓ પણ કરેલી છે એ પણ તમને લાઈવ બતાવીશું. અહીંયા તમે જુઓ, અહીંના જે રહીશો છે, અહીંની હાલત જે છે એ અતિશય દયનીય હાલત છે. માત્ર નાનકડા અમથા વરસાદની અંદર અહીંની તમે હાલત જુઓ, અહીંયા કેટલા બધા રહીશો રહે છે, એમની વાતચીત શું છે. અને છેલ્લા અઠવાડિયાથી એમનું કહેવાનું હતું કે તમે એક વખત પંકજભાઈ આમ આદમી પાર્ટીની ટીમ સાથે અહીંયા આવો અને હવે અમને તમારામાં કંઈક ભરોસો છે કે કંઈક અહીંની આટલા વર્ષોની જે પડતર પરિસ્થિતિ જે છે એનું નિરાકરણ આવશે એવી તમારી પાસે એક આશા અને અપેક્ષા છે, એવા અહીંના રહીશોની રજૂઆતો હતી. જેના ભાગ સ્વરૂપે અમે અત્યારે અમારી ટીમ સાથે અહીંયા મુલાકાતે આવ્યા છીએ. તમે જુઓ, અહીંના અહીંના જે અહીંના જે બધા રહીશો છે બધા ભેગા થયા છે, બરાબર. અને એમના દ્વારા આપણે એમને જ પૂછી કે કેટલી કેટલી અરજીઓ કરી છે, શું તકલીફ છે, શું સમસ્યા છે. અહીંયા જો આ પરિસ્થિતિ, આ જો આટલા આટલા પાણી ભરેલા, અહીંની જે પરિસ્થિતિ છે ને આ પરિસ્થિતિ છે. પેલા આપણે જે અહીંના સ્થાનિક છે ને એની હારે ચર્ચા કરી લઈ, એને પૂછી લઈ, શું તમે તમે શું કે કયો છો અરજીઓનું કેવી રીતનું, કેટલા વર્ષ થયા, શું અરજી કરો છો?
આ છેલ્લા ચારક વર્ષથી રૂબરૂ અને લેખિતમાં અને મૌખિકમાં અમે કલેક્ટર અને ડેપ્યુટી કલેક્ટર અને જ્યારે વાળા સાહેબ જ્યારે ચીફ ઓફિસરમાં આવ્યા નગરપાલિકામાંથી, ત્યારથી અમે એ લોકોને આજીજી કરીને અમે અનેક વાર અરજીઓ કરી છે, પણ હજી સુધી એ લોકોનો કોઈ કોઈ પ્રત્યુત્તર આવ્યો નથી.
કમિશનર, ડેપ્યુટી કમિશનર, હા,
ગયા વખતમાં અમે જે વાળા સાહેબ ચીફ ઓફિસર વખતે આવ્યા હતા, અમારા ઘરમાં પાણી ઘૂસી ગયા હતા. અહીંયા ખુદ અમારી જગ્યાએ કલેક્ટર સાહેબ આવી ગયેલા હતા અને વાળા સાહેબ આવી ગયા હતા, પાણીનો નિકાલ કરીને કે તમને કે આ વરસાદ કે પૂરો થયા પછી તમે ગટરની વ્યવસ્થા કરી આપવામાં આવશે. આ બાર મહિના થયા તો હજી કોઈ ડોકાતું નથી. અહીંયા અહીંના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા અહીંના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયા આ દિન સુધી આવ્યા નથી.
આપણે અહીંયા ગયા હતા ને, આપને ઉલ્લુ બનાવ્યા કે ગ્રાન્ટ.
પછી અહીંના જે તે કોઈ અમારા કોર્પોરેટર છે એ પણ હજુ સુધી અમને દેખાતા નથી. અત્યારે નરકાગાર સ્થિતિમાં તમે જુઓ તો આ આ એક આ લાયન્સનગર એક શહેરનો હિસ્સો કહેવાય, મોરબીનો વિકસિત શહેરનો હિસ્સો કહેવાય. તમે જુઓ અમારી આ તમે દહીંની હાલત જુઓ, અમારા ઘરમાં પાણી ઘૂસી જાય. અમારે પાસે સાત સાત વર્ષથી ડ્રેનેજનો વેરો લેવામાં આવે, અમારી પાસે પ્રૂફ છે ડ્રેનેજનો, બરાબર સિસ્ટમનો ડ્રેનેજ સિસ્ટમનો વેરો લેવામાં આવે છે સાત વર્ષથી. હવે સાત આઠ વર્ષ તોય અમારી પાસે એક શહેરમાં ડ્રેનેજ નથી, તો પછી વેરો છે ને તમે લ્યો લ્યો છો, ડ્રેનેજ નથી. તમારા ચોપડા સિસ્ટમ બોલે છે, બરાબર. આરટીઆઈ કરી તો આરટીઆઈ નો કોઈ જવાબ જવાબ હરખો આપતા નથી, બરાબર.
કાંતિભાઈ કોઈ ધ્યાન રાખ્યું આમાં બાબતમાં ધ્યાન રાખ્યું જ નથી. એટલે અત્યારે અમારી આ મુલાકાત લેવા માટે બે હજાર બાવીસમાં જયારે આ પંકજભાઈ રાણસરિયા સાહેબ ઉભા હતા, બરાબર, આમ આદમી પાર્ટી દ્વારા, અત્યારે અમને વિચાર કરો કે ભરતા મેમાં અત્યારે કાંતિભાઈ અમૃતિયા તો આયા નથી, અત્યારે પંકજભાઈ રાણસરિયા અમારી મુલાકાત લેવા આવ્યા. તમે જો આ કેટલું કેટલી સરસ વાત કહેવાય કે ઓલા વ્યક્તિ અઠે અઠે વર્ષથી મત લઈ જાય અમારી પાસેથી, મત લઈ જાય, મીઠું મીઠું બોલીને, સારું સારું બોલીને કોઈ કામ થતું નથી, કોઈ કામગીરી થઈ નથી. આજે અમે પંકજભાઈ રાણસરિયાને બરાબર આમ આદમી પાર્ટી વાળાઓને બતાવીશું કે તમે અમારી હાલત જુઓ અને કાંઈક હવે અમારું આ કોઈ સાંભળતા નથી. કમિશનર, ડેપ્યુટી કમિશનર, કલેક્ટર બધાને મારી પાસે પ્રૂફ છે અરજીના, જોઈ લો તારીખ વાર પ્રમાણે દસક અરજીઓ કરી છે ચાર વર્ષથી, બરાબર.
કોઈ ધ્યાન નથી એનું. આને વિસાવદર વાળું કરવું પડે.
એટલે આ અમારો આ તમે પ્રશ્ન બધાનો હલ કરાવો એવી અમારી અમારી આમ આદમી પાર્ટીને અને પંકજભાઈને
અને અમને તમારા ઉપર આશા છે એવડી કે થઈ જશે.
ના ના, આપણે જો
અને બીજું મહાદેવભાઈ જે છે પટેલ, અમારી વિનંતી છે કે આ અમારા બધા પ્રશ્નો સાંભળો.
આપણે આપણી જે તકલીફ છે ને મોરબીની અંદર લગભગ એસી ટકા જગ્યાએ આ સમસ્યા છે. આપણે એક પછી એક તમારે જે બાજુનો વિસ્તાર જે રહ્યો રણછોડનગર, એની અંદર ગટર તો અમે સફાઈ કરાવી, પણ જે તે સમયે શું થયું ત્યારબાદ ઉપરા ઉપરી સ્તર ચડાવી દીધા ને ગટર બધી ઊંડી થઈ ગઈ, તળિયા રહ્યા ને એ નીચા વયા ગયા મકાનને, એટલે ઘરની અંદર પાણી ઘૂસવા માંડ્યા.
હા, અહીંયા આજ પ્રોબ્લેમ છે.
એટલે એનો આખો છે ને વ્યવહારિક રીતના પ્લાન પાસ કરાવી અને કાયદેસર નવા સિસ્ટમથી કરાવવું પડે એમ છે. એના માટે કમિશનર સાહેબે વાત થઈ ગઈ. અને છતાં આજની તમારી અહીંની જે તકલીફ છે એ આપણે લાઈવ થકી આખા મોરબીને બતાવવું છે કે આ તકલીફને આ પરિસ્થિતિ મોરબીનો જે હિસ્સો કહેવાય, બરાબર, એની આ પરિસ્થિતિ છે. એટલા માટે જ અમે અહીંની તમારી મુલાકાતે આવ્યા છીએ.
હવે પંકજભાઈ બીજી વાત કે હાલમાં અત્યારે ડેપ્યુટી કમિશનર તરીકે ગટરનું બધી જે કાર્યવાહી જે સોની સાહેબને જે સોંપવામાં આવી છે, એ સોની સાહેબે જયારે એમને જયારે જયારે હોદ્દા ઉપર આવ્યા, જયારે ચાર્જ સંભાળ્યો, ત્યારથી અમારી એમની પાસે અમારી અરજી એમની પાસે હતી. તો એમને શું કહેવામાં આવ્યું કે તમારે લાયન્સ નગરનું જે તે વિસ્તારનું છે એ અમે ડિક્લેર કરી દીધું છે, જે જાહેરાત ન્યૂઝ પેપરમાં જાહેરાત આપી દીધી છે, જયારે કોન્ટ્રાક્ટ કામ સંભાળશે.
ના ના ના, સોની સાહેબ એવું કીધું કે તમારી લાયન્સ નગરની ગટર જે મંજૂર થઈ છે, અમારી પાસે ગટર કરવાના પૈસા છે નહીં, તમારે ઓછામાં ઓછા પચાસ લાખ રૂપિયા થાય છે, બરોબર છે?
હા, સોની સાહેબે હા.
અમારી પાસે નગરપાલિકા પાસે પૈસા છે નહીં, બરોબર છે? સોની સાહેબ આવો જવાબ અમને આપ્યો છે, બરોબર?
અને પાછું બીજી એમ વાત કરી કે આ સુપર ટોકીનું જે કામ હતું, વિજય ટોકીનું કામ પૂરું થઈ જાય તમારું કામ કે દેવાઈ ગયું છે ગટરનું, લાયન્સ નગરનું, આ સુપર ટોકીનું કામ પૂરું થાય ને તમારે ચાલુ કરવાનું છે, બરાબર.
એ પેલા તો એમ કીધું કે તમારી ગ્રાન્ટ પાસ થઈ ગઈ છે.
મને એ જે તે જે તે જે કામ રાખ્યું ને એના નંબરે મને સાહેબે આપ્યા, સોની સાહેબે આના કોન્ટ્રાક્ટર નંબરે મને આપ્યા કે આ તમે આને વાત કરો, તમારે ઘરે ચાલુ થઈ જશે. આ દિન દિન સુધી કાંઈ કાર્યવાહી કરવામાં આવી નથી, એટલે અમને રમાડવામાં આવી છે.
ખોટા વાયદા કરીને.
આ રીતના આ રીતના આ રીતના જે મોરબીના સ્થાનિકો, જે મધ્યમ વર્ગના ને નાના માણસો જે જગ્યા ઉપર વસવાટ કરતા હોય છે ત્યાં આવી રીતની દયનીય પરિસ્થિતિ છે. નથી કોઈ ધારાસભ્ય મુલાકાતે આવ્યા, નથી કોઈ ત્યાંના સ્થાનિક કોર્પોરેટરો કોઈ મુલાકાતે આવ્યા અને અહીંના સ્થાનિકો દ્વારા એવું કહેવામાં આવે છે કે વર્ષોથી આ અમારી ગટરની સમસ્યા છે, અમારી સોસાયટીની અંદર કોઈ ગટર જેવું નામ નિશાન આવેલું નથી, છતાં પણ સાત સાત વર્ષથી આ અમારે ત્યાં સ્ટેક ટેક્સ સ્વરૂપે, બરાબર છે, સાફ સફાઈ વેરાના ટેક્સ સ્વરૂપે પૈસા ઉઘરાવે છે. પૈસા ઉઘરાવતા હોવા છતાં પણ કોઈ ઈમેલી સુવિધા અહીંના સ્થાનિકોને મળતી નથી. એટલે હવે અહીંના લોકો ત્રસ્ત થઈ ગયા છે, કારણ કે અવારનવાર રજૂઆતો કરતા હોવા છતાં પણ એન can પ્રકારે આ રીતના એન can પ્રકારે આ રીતના નાના માણસોને બેટ દડાની જેમ જેમ દડાને જેમ રમાડવામાં આવે એ રીતના આ લોકોને ખો આપવામાં આવતી હોય છે.
કે લાઈટ કે કાંઈ નથી અહીંયા આટલામાં. જો લાઈટે અમે ગલપ નાખીને ચાલુ કરી છે.
કોઈ વ્યક્તિ મોરબીની અંદર મધ્યમ વર્ગનું સાંભળવા વાળા છે નહીં, કારણ કે આ લોકોનું માત્ર હક એટલો જ છે. એમને અત્યારે એમનો એમને એટલું જોઈ છે, એમને સુવિધા માત્ર ખાલી ગટરની, યોગ્ય પાણી નિકાલની, રોડ રસ્તા કદાચ એક વરા પછી દોઢ વરા પછી કરી દો તોય ચાલશે એવી સ્થાનિકોની માગણી છે. માત્ર જો ગટર જેવી એ સમસ્યાનું સમાધાન જો સાત સાત આઠ આઠ દસ દસ વર્ષ ત્યાં ન આવતું હોય તો આ ભારતીય જે ભ્રષ્ટાચારી કહી શકાય સરકારનું શું કામ છે? એના સ્થાનિકોની તમે હજી વ્યથા સાંભળો. આ માજી છે, સાંભળો તમે.
આટલામાં જો લાઈટું નથી અને ગલપ અમે નાખ્યો અને પાણી જવાનું પોતમાં ઘરમાં ગરી ગયું છે. જો ડોલી નીચી છે ને અને મોડું પાણી ગરી ગયું ઘરમાં. આટલા આટલા પાણીમાં આવી છે ક્યાંય વરસાદ હોય તો. અને નિકાલ નથી પાણીનો, ક્યાં નિકાલ કાઢવો પાણીનો?
ગટર ક્યાંય છે જ નહીં.
ક્યાંય ક્યાંય નહીં.
નિકાલ જ નથી. ગટર છે પણ ઊંધી છે.
હા, એ તો આપણે જોઈ માલ લઈ હમણાં.
આ ગટર છે, હા.
બીજું તમારે તમારે લાઇટની સુવિધા કેવી રીતની?
એ સાહેબ, પાંચ છાંટા પડે એટલે લાઈટ વહી જાય
હા, હાલમાં આટલા તકલીફ છે.
ને કલાકે બે ત્રણ કલાકે આવે.
હા,
અને જીઈબી માં ફોન કરી તો
ફોન કરી કરીને થાકી.
ઉપાડતું નથી ફોન, કોઈ ઉપાડતું નથી.
સત્તરસો કલાક ફોન એંગેજ આવતો હોય છે.
રિસીવર ઉપાડે સાઈડમાં રાખી દે.
પાંચ મિનિટ પાછા આવે એટલે લાઈટ ચાલુ વહી જાય.
હા, લાઈટ ભાઈ જાય તરત.
બરોબર, હાલવા માટે રસ્તા, કોઈ મેડિકલ ઇમરજન્સી આવી જાય તો પણ અહીંયા એમ્બ્યુલન્સ આવી શકે એવી સિચ્યુએશન નથી.
હા, એ ના નથી.
પંકજભાઈ, હજી તો અહીંયા તમે ઉભા છો, તમે અંદર તમે આવો ને તમને ખ્યાલ આવે કે આ લોકો કઈ જિંદગી જીવી રહ્યા છે, બરોબર?
હા, તમે આમાં તો ઘર પણ નરક નરકાગાર. હા હા,
આ લોકોને કદાચ કોઈ બીમાર પડે, કોઈ ડિલિવરી બાઈ હોય ને તો એવી તકલીફ પડે, કોઈ એમ્બ્યુલન્સ નથી આવતી.
પૂરું થઈ જાય, જાય ભગવાન. હા,
રિક્ષા આવે જ નહીં અંદર એકે.
આવી આવી પોઝિશન છે.
પચાસ રૂપિયાના સો રૂપિયા રિક્ષા વાળા લે છે, દઈ છે, કોઈ આવવા માટે રાજી નથી.
તમે ખાલી આ શેરીમાં જોવો ને તમને એમ થાય કે આ શું એમ, આના કરતા વાઘરી હારા જીવે છે.
વેરા લેતા હોય તો પછી
લ્યો ને,
મિત્રો, આ રીતની
આ ચોખ્ખી જ વાત છે ને.
સિસ્ટમ કેમ નહીં છે?
પણ
આ રીતની પરિસ્થિતિ અહીંના સ્થાનિકોની, રહીશોની આ રીતની પરિસ્થિતિ છે ને આટલા આ લોકો થાકી ગયા છે. માત્ર ખાલી પાણી નિકાલ નથી, ગટર નથી. ગટરની જૂની કે નવી કોઈ ગટર
કોઈ લાઈન જ
કોઈ
નાખેલું છે?
નથી.
કોઈ લાઈન નહીં, કોઈ લાઈન નહીં.
તો અત્યારે તમારા જે સંડાસના નામ તે પાણી નિકાલ હોય
સોસ ખાડામાં અને ભરાઈ જાય એટલે બાવીસો બાવીસો રૂપિયા અમે અમારા પોતાના ખર્ચે ખાલી કરાવી
સોસ કાઢે સેફ્ટી ટેન્ક પચીસો બાવીસો રૂપિયા ખર્ચો કરે.
બધું પાણી સોસ કાઢવામાં નાખે.
સોસ ખાડામાં.
કાલે જ કાકાએ પાંત્રીસો રૂપિયા લીધા અને કાલે ટેન્કર આખી રાત સવારે ત્રણ વાગે નીકળ્યું.
અમે બે બે હજાર રૂપિયા પંદર હજાર રૂપિયા દઈએ.
અને દોઢ
ટેન્કર બે ગયું ભરેલું આખું.
તમે આગળ હાલો એટલે
હા, બે ગયું સાહેબ.
દોઢ મહિના બે મહિનામાં તો એ
આગળના રસ્તાની હાલત કેવી છે.
લ્યો.
ભોકર ભરાઈ જાય.
અને મહિનામાં બે વખત સોસ ખાડો ખાલી કરાવવો પડે છે. હવે નાનો માણસ કે પાંચ હજાર મજૂરી કમાતો હોય મહિને, એ પચીસો રૂપિયા દઈ શકે કેવી રીતે?
હમ ન જઈ શકે.
પરિસ્થિતિ વિચારે, વિચારવા માટે કોઈ નથી. મીઠી મીઠી વાતો કરે બધા, આમ કરી દે તેમ. નવ નવ વર્ષથી તમે ટેક્સ ભરી, પણ ટેક્સ ખાલી થોપરાવો ડ્રેનેજ વાળાનું.
કેવું ભ્રષ્ટાચાર કહેવાય?
બે હજાર ઓગણીસ થી ડ્રેનેજ વાળા ભરાય, સાફ સફાઈ વેળો લે છે,
હારું હારું.
ભાઈ તમે
પણ આજ સુધી કોઈ સાફ સફાઈ કરવા માટે કોઈ કર્મચારી કે સફાઈ કામદાર આજ સુધી આવ્યો નથી. હાલની પરિસ્થિતિ માણસની એવી છે કે એના કરતા જે ઓલા ઝૂંપડામાં રહે છે એની પરિસ્થિતિ સારી નથી, એવી પરિસ્થિતિ અમારી છે.
નીચે આવતા રહ્યો, નીચે. હવે તમે જો અત્યારે તમે જોવો છો અહીંયા વરસાદ અત્યારે ચાલુ છે. ચાલુ વરસાદની અંદર અમે જોવા માટે આવ્યા હતા, કારણ કે અહીંના સ્થાનિકોનું કહેવાનું એવું હતું કે માત્ર થોડો અમથો વરસાદ થાય ને એટલે અમારે ઘરની બહાર નીકળવાનું મુશ્કેલ બની જતું હોય છે. આવી આ લોકોની રજૂઆતો હતી.
આ તમે જોવો કે
અને ત્યારબાદ લોકોને પણ આજે અમે જાગૃત કરવા માટે આવ્યા છીએ, અહીંની જે સમસ્યા છે એનાથી વાકેફ કરવા માટે પણ આવ્યા છીએ. અને આટલા વર્ષોથી આ ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર આ જે જનતા જે છે એને એ નથી સમજાતું કે એને સવારથી ઉઠીને સાંજ સુધી એમના છોકરાઓને ભણતરની ફી ભરવાની, પોતાનો કામ ધંધો કરવાનો, કે એના ઘરના જે આ પ્રાણ પ્રશ્ન ગટરના પીવાના પાણીના જે હોય એના માટે મહાનગરપાલિકાના ધક્કા ખાવાના. આ અત્યાર સુધીમાં અહીંયા બેઠેલા તમે જો આટલા લોકો છે, કોઈ લોકોને ખબર પડતી નથી કે અમે હવે કઈ દિશામાં જાય તો હવે જાય કોની પાસે. આવી પરિસ્થિતિ છે મિત્ર. હમણાં તમને અત્યારે અહીંની જે લાઈવ પરિસ્થિતિ છે એ આપણે બતાવી વિડીયો માધ્યમ થકી કે અહીંની શું પરિસ્થિતિ છે.
એ ગંધારું પાણી આવે છે.
જો આ આ લોકો આટલા વર્ષોથી જે કઈ પણ અરજીઓ કરી છે ને એના થપ્પા છે. જો તમે આ આ આ વર્ષોથી જે અરજીઓ કરે છે ને આ આટલી અરજીઓના થપ્પા, આ કોઈ અરજીઓના નિરાકરણ આવતા નથી.
આમાં આવી આમાં આવી
આ બધી જો આ બધી અરજીઓ છે, બરોબર.
અરજી છે. હા,
ચીફ ઓફિસર સાહેબ, નગરપાલિકા, મહાનગરપાલિકામાં દરરોજ લોકોની કરેલી આ બધી અરજીઓ છે.
બધી કલેક્ટરમાં બધું.
હવે વિચાર કરો મિત્ર, આ આરટીઆઈ કરી હતી કાકાએ, કે આરટીઆઈ ની અંદર માંગ્યું હતું કે ભાઈ અમારી અહીંયા કોઈ ગટરની સુવિધા નથી, તો આ સુવિધા કેદી આપવામાં આવશે? આવી રીતની આરટીઆઈ માં માંગ્યું છે.
હા, તો ટેક્સ લઈ. હા, તો
એની અંદર morbi મહાનગરપાલિકાએ શું લખીને દીધું એ અમે તમને વાંચીને સંભળાવી. માહિતી અધિકાર અધિનિયમ બે હજાર પાંચ હેઠળ માહિતી દસ્તાવેજ આપવા માટે વિનંતી કરતી તારીખ ચૌદ સાત બે હજાર પચીસની આપની અરજીના અનુસંધાનમાં મુદ્દા નંબર એક થી પાંચ થી માગે મંગાવેલ જરૂરી માહિતી દસ્તાવેજની માગણી માહિતી અન્વયે જણાવવાનું કે અત્રેની કચેરી દ્વારા ગટરની કોઈ કામગીરી કરવામાં આવેલ નથી.
એ સાંભળો,
અને હાલે બાકી રહેતી ગટર લાઈનોની અન્વયે સર્વે ચાલુ છે, જે પૂર્ણ થઈ હતી આગળની કાર્યવાહી કરવામાં આવશે. આ લેખિતની અંદર મોરબી મહાનગરપાલિકાએ આપેલું છે, બરાબર છે, એનો જવાબ આપેલો છે. તો વિચાર કરો મિત્ર, ત્રીસ ત્રીસ વર્ષથી આ મોરબીની અંદર નગરપાલિકા હોય અને ત્યારબાદ મહાનગરપાલિકા પણ હવે બની ગઈ છે, છતાં પણ માત્ર આવી નાનકડી અમથી જે લોકોની સુવિધા કહી શકાય કે જે ગટરની સુવિધા માટે જો લડવું પડતું હોય અને અહીંના આપણા નેતાઓ દ્વારા અનેક વખત એવા સવાલો કરવામાં આવતા હોય કે સરકાર પાસે પુષ્કળ પૈસાઓ છે અને મહાનગરપાલિકા પાસે પુષ્કળ પૈસાઓ છે, મહાનગરપાલિકા પાસે આવા આયોજનો છે, આવી રીતના રોડ રસ્તાઓના આયોજનો છે, ગટર ક્યાંય નહીં હોય એવું બનવું એવું દેખાશે નહીં. તો આ તમે જુઓ, અહીંની જે સોસાયટી છે એની અંદર ગટર તો ક્યાંય જોવા મળતી નથી. તો અહીંના સ્થાનિકોને જવાનું તો જવાનું ક્યાં? કારણ કે અત્યારે આ લોકો જે છે પોતાના સોસ ખાડાની અંદર પાણીના કનેક્શનો દઈ દીધેલા છે. સોસ ખાડા ભરાઈ જાય એટલે પચીસો થી ત્રણ હજાર રૂપિયા આપી અને સોસ ખાડા સાફ કરાવવા પડતા હોય છે. તો અહીંયા સામાન્ય પરિવારની અંદર રહેતો માણસ પાંચ હજાર, દસ હજાર કે પંદર હજારની અંદર નોકરીએ જતો હોય એવા માણસો અહીંયા રહે છે. એની અંદર એને એનું ઘર હલાવવાનું, એના દીકરા દીકરીની ફી ભરવાની અને બાકી રહેતી જે વસ્તુ જે છે પૈસા, એની અંદર એને પોતાનું જીવન ગુજારવાનું. તો તમે વિચાર કરો કે જો ત્રણ ત્રણ હજાર રૂપિયા આ લોકો આપે ગટર સફાઈના, તો આ લોકો ક્યાંથી પૈસા કાઢે? આવી પરિસ્થિતિ અહીંના સ્થાનિકોની છે. બીજા કોઈ બોલવા માંગતો તો બોલો.
શું કે દાદા?
જે કોઈ પણ અહીંની લાઈવ સમસ્યા તમને અત્યારે અમે બતાવશું મિત્રો. અહીંની જે કઈ પણ લાઈવ પરિસ્થિતિ છે ને એ તમને અમે બતાવી. આ જો આ આ અત્યારે વરસાદ થોડોક ચાલુ છે, હમણાં વરસાદ રહીએ ને એટલે અહીંની જે પરિસ્થિતિ છે ને એ તમને બતાવી.
બે હજાર ઓગણીસ થી સાત વર્ષથી ટેક્સ લે, ગટર એક કઈ છે નહીં.
કાકા, કેટલા વર્ષથી ગટર નથી?
એ છેલ્લા સાત વર્ષથી આ નગરપાલિકા દ્વારા હતી અને અત્યારે મહાનગરપાલિકા છે. સાત વર્ષથી આ લોકો વગર ગટરે, ડ્રેનેજ વગર અમારો ટેક્સ ઉઘરાવી રહ્યા છે. સાત વર્ષથી આ નગર જોઈ લો, આ પ્રૂફ.
આ ઓગણી ની છે સાહેબ,
હે
હા, બે હજાર ઓગણીસ ની
બે હજાર ઓગણી ની છે. બે હજાર ઓગણી માં એકસો એસી ડ્રેનેજ વેરો,
આ ગટર નથી,
ભાઈ, જો આ આ ભાઈ જે બતાવે છે તમે જોવો, આ બે અહીંયા અહીંયા ગટર તો અત્યારે છે જ નહીં.
આ ગટર નથી. હા હા, છે જ નહીં.
આ પચીસ નવ બે હજાર ઓગણીસ ની પહોંચ છે, આ તમે જુઓ, બરાબર છે. એની અંદર આ આ એકસો ને એસી રૂપિયા આ જો ડ્રેનેજ વેરો લેવામાં આવ્યો છે.
એકસો એસી.
જો છે આ ડ્રેનેજ વેરો, ગટર વેરો છે લખેલું. હવે અહીંના આ ભાઈ સ્થાનિક અહીંના રહેવાસી છે. ભાઈ, તમે રહ્યો છો અહીંયા, ડ્રેનેજ છે?
ના નથી.
આ ભાઈ પાસે ડ્રેનેજ છે નહીં.
હું બે હજાર અઢાર થી રહું છું, બે હજાર ઓગણીસ માં ટેક્સ વેરો ભરેલો છે, આજ સુધી ડ્રેનેજ નથી તો ડ્રેનેજ વેરો લેવાનો શા માટે? રોડ રસ્તાનો સાફ સફાઈનો વેરો લે, સાફ સફાઈ કરવા કોઈ આવતા નથી તો વેરો શા માટે? વીજળી હાલતા વહી જાય તો વીજળી વેરો સ્ટ્રીટ લાઇટ બદલાવવા માટે પચીસ પચીસ અરજીઓ કરવી પડે છે, છતાંય માણસો કોઈ આવતા નથી તો સ્ટ્રીટ લાઇટનો વેરો શા માટે?
હા,
બરાબર, આવી બધી
આવી તો આ રીતની તો હાથે હાથ શેરીમાં ડ્રેનેજ ડ્રેનેજ લાઈન બોલી રહી છે અને ટેક્સ લેવામાં આવી રહ્યો છે.
પાણી પાણી બહુ ખરાબ આવે. હાથ ગંધારું આવે.
તો ડ્રેનેજ ક્યાં? તમારા ચોપડામાં તો બોલી રહી છે, તો ડ્રેનેજ હોવી જોઈએ ને. અને મેં આ ટેક કરી દીધું, એમાં મુદ્દે જવાબ દેવામાં આવે છે કે તો આમાં તો ગટર લાઈન નથી, તો નથી તો તમે તમે હાથ વર્ષથી તો તમે આજે ટેક્સ લ્યો છો તો તમે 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 શાનો ટેક્સ લ્યો છો?
ખાઈ ગયા.
બરોબર, એ પ્રશ્ન છે કે નહીં?
એ સો ટકા એ પ્રશ્ન સમજવા જેવો છે.
બરોબર. હા, એમ સાત વર્ષથી પૈસા ભરી.
અહીંના સ્થાનિકો એવું કહેવા માંગે છે કે છેલ્લા સાત વર્ષથી આ ડ્રેનેજ વેરો એકસો ને એસી રૂપિયા જે ભાઈએ લાઈવમાં પહોંચ બતાવી એ રીતના ગટર વેરો, ડ્રેનેજ વેરો ઉઘરાવવામાં આવે છે.
હા હા, અત્યારે વધારે
આ સોસાયટીઓની અંદર ડ્રેનેજ જેવી કોઈ સુવિધા દેખાતી જ નથી.
છે જ નહીં.
ડ્રેનેજનો પાઇપ નથી, નથી કુંડી, તો આ ડ્રેનેજ વેરો લઈએ છે કઈ રીતના?
એનો જવાબ છે આમાં.
બરાબર છે. એટલે અહીંના સ્થાનિકોની જે કાંઈ પણ સમસ્યા છે, જો અમે તમારા ભેગા છીએ, એક આમ આદમી પાર્ટીના નાતે અમે તમારા ભેગા છીએ અને આવનારા સમયની અંદર જો ટૂંક સમયની અંદર આ પરિસ્થિતિનું નિરાકરણ નહીં આવે તો આપણે બધા સાથે મળી અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશું. બધા તૈયાર છે ને? બરાબર ભાઈ. આ આ આ રહીશો દ્વારા અમે આ લાઈવ થકી કહેવા માંગી છીએ, આ મહાનગરપાલિકાના જે કાંઈ પણ અધિકારીઓ હોય, જે કાંઈ પણ ચૂંટાયેલા નેતાઓ હોય, એને અમે લાઈવ થકી કહેવા માંગી છીએ કે આવનારા સમયની અંદર જો આ લોકોનું ટૂંક સમયની અંદર લેખિતની અંદર જો બાંયધારી આપવામાં નહીં આવે કે ભાઈ અમે કેટલા સમયની અંદર તમારી કામગીરી ચાલી કરશું, અને જો લેખિતમાં બાંયધારી આપવામાં નહીં આવે તો વધીને આ જેવું ચોમાસું પતે ત્યારબાદ ત્વરિત ધોરણે આપણે સમજી જઈએ, ચાલો ચાલુ ચોમાસામાં કદાચ ગટરની કામગીરી ન થાય, સાચું ખોટું? તો આટલા વરાથી આપણે ભોગવી છીએ તો કદાચ પંદર દી હજી ભોગવી લેશું, બરાબર. પણ જેવું ચોમાસું પૂરું થાય અને ત્વરિત ધોરણે જો ગટરની કામગીરી ચાલુ કરવામાં નહીં આવે તો તમામ સ્થાનિકોને સાથે રાખી, લાયન્સ નગરના તમામ સ્થાનિકોને સાથે રાખી અને ગાંધી ચિંધ્યા માર્ગે હાઈવે રોકો આંદોલન કરવામાં આવશે અને આની સંપૂર્ણ જવાબદારી તંત્રની અને ચૂંટાયેલા પ્રતિનિધિ અને આ સરકારની રહેશે. સાચું ને ભાઈઓ? બરાબર છે. હવે જો અહીંના સ્થાનિકો હવે રહ્યા ને એ હવે તો આવનારા સમયની અંદર આપણે વિસાવદરવારી કરવાના મૂળ જ છે, બરાબર છે? બરાબર.
વિસાવદર વાળી આ બસ અમે થાકી ગયા, હવે વિસાવદર વાળી કરવાની.
હવે મોકો મળે ને એટલે આ મોકો ગુમાવવાનો નથી,
અરે ગુમાવીને બોલો, એટલે હા કે ના? વિસાવદર એ વિસાવદર વાળી હા કે ના?
બરાબર. હવે આ સ્થાનિકો બધાને આ વખતે
વિસાવદર વાળી હા કે ના?
વતનવાળી હકે ના.
આ આ સ્થાનિકોને હવે ચૂંટણીનો એને જે મતદાનનો જે અધિકાર મળ્યો છે, હવે હવે અહીંના સ્થાનિકો એવું કહે છે કે હવે અમારી પાસે આટલા વર્ષો પછી એક એવો સારો વિકલ્પ આવ્યો છે કે જે લોકોના પ્રશ્નને સાંભળવા જાય છે, લોકોના પ્રશ્નને વાચા આપે છે અને લોકોના પ્રશ્નનું નિરાકરણ નીકળે છે. તો આ મોરબીની જનતાએ જે અમારી ઉપર ભરોસો મૂક્યો છે, આ ભરોસો અમે કાયમી તરીકે જાળવી રાખશું અને આવી રીતના મધ્યમ વર્ગના જે કાંઈ પણ લોકોને પ્રશ્નનું નિરાકરણ નથી નીકળતું એ લોકો પણ જાગૃત બનો, પોતપોતાના વિસ્તારની અંદર આમ આદમી પાર્ટીના ગ્રુપો બનાવો, ગ્રુપો બનાવી અને ત્યાંના સ્થાનિકોને આ ગ્રુપોની અંદર જોડો અને એને એક્ટિવ કરો, જાગૃત કરો, જેથી કરી જેટલા વધુ ને વધુ લોકો જાગૃત થશે ત્યારબાદ આ ભ્રષ્ટાચારી તંત્ર ભાગશે અને આવનારા સમયની અંદર આ બની બેઠેલા જે નેતાઓ આટલા વર્ષો ત્યાં ખીચા ભર્યા છે એ લોકોને જાકારો મળશે અને સાચા અને સારા માણસોનું જે મતદાન છે એ યોગ્ય દિશાની અંદર આ મતદાન થશે તો સારા માણસો આગળ વધશે અને સ્થાનિકોના કામગીરી થશે એવી અમારી આશા અને અપેક્ષા છે. મિત્ર, જે કોઈ પણ લોકો આ વિડીયો જોતો હોય વધુ ને વધુ શેર અને ફોરવર્ડ કરજો, જેથી કરી અને અહીંની જે સમસ્યા છે એ અમે ટૂંક સમયની અંદર બે દિવસની અંદર મહાનગરપાલિકાના કમિશનર સાહેબ પાસે તો અમે પહોંચાડવાના જ છીએ, સ્થાનિકોને સાથે રાખીને, બરાબર છે. ત્યારબાદ એમનો જે કંઈ પણ જવાબ આવે એમનું યોગ્ય નિરાકરણ પણ અમે કાઢવા માટે બંધાયેલા છીએ. અને હવે અત્યારે વરસાદની પરિસ્થિતિ, વરસાદનો માહોલ જામ્યો છે, તો અહીંની જે કંઈ પણ સ્થાનિક તમને અમે નીચે ઊભા ઊભા બતાવી શકશું. જો આ પરિસ્થિતિ છે કે બારે નો નીકળાય ને એ રીતની પરિસ્થિતિ છે, જો તમે, બરાબર. અહીંયા ક્યાંય ગટર તો છે જ નહીં, આટલું પાણી ભરાઈ જાય. થોડોક એમ તો વરસાદ આવે ને તો આ રીતના રિક્ષા વાહનો નો નીકળે ને.
એ ઓલી બાજુમાં ખાડા પડ્યા છે, ખાડા. આખું ભાજપ ડુબાઈ જાય એવડા ખાડા છે, ભાજપ ડુબાઈ જાય એવડા ખાડા છે.
શેરીમાં તો હાલવા જેવું જ નથી. આ બધી શેરીમાં અહીંયા તો હજી હલાય.
બીમાર પડે તો લઈ કેમ જવા અમે આટલા વરસાદની અંદર અમારે?
હા, આખું ભાજપ ડુબાઈ જાય એટલા ખાડા છે લોકો.
કેવડા કેવડા ખાડા હે.
આખું ભાજપની પાર્ટી તો ડૂબી મરી જાય ને તો એ એવું મોટા ખાડા પડ્યા પાણીના કારણે આખા રાજ
ઘરમાં પાણી ગરી જાય છે.
હવે આ આ સ્થાનિકોની પીડા બોલે છે. જો આ જે રહીને અહીંયા બેઠા, આ જે ઊભા ને આટલા માણસો અત્યારે અહીંની પોતાની રજૂઆત કરવા માટે ઊભા હતા. આટલો વરસાદ ચાલુ હતો, આ બહેનોની જો નીચે આ રીતના છત્રી લઈને પોતાની રજૂઆત કરવા માટે ઊભા છે, બરાબર છે મિત્ર. તો હવે તો આપણે એટલું વિચારી કે આટલા વર્ષો પછી આપણે બધા જાગૃત થાય અને જે તમારો મતદાનનો જે અધિકાર છે ને યોગ્ય દિશામાં આપણે મતદાન વાપરી, જેથી કરી જેથી કરી નાના માણસોને પ્રશ્નને વાચા મળે. મધ્યમ વર્ગ જે છે મોરબીની અંદર, કારણ કે પૈસાદાર તમે જુઓ ને તો પાંચ થી સાત ટકા દસ ટકા માણસો છે, નેવું ટકા મધ્યમ વર્ગ મોરબીની અંદર રહે છે અને નેવું ટકા મધ્યમ વર્ગ આ લોકોની ગુલામીની અંદર જીવે છે, કારણ કે અવાજ ઉપાડવા માટે જાય તો અવાજ દબાવી દેવાના, સાચી રજૂઆત કરવા માટે જાય તો રજૂઆત સાંભળવાની નહીં. એટલે હવે આ અત્યાર સુધીનો આટલા વર્ષોનો જે સમય હતો એ સમય હવે પૂરો થઈ ગયો છે. હવે તો મધ્યમ વર્ગ, ગરીબ માણસોના દરેક પ્રશ્નને વાચા આપવા માટે થઈને આમ આદમી પાર્ટી ખંભે ખંભો મિલાવી અને આ લોકો સાથે ઊભી છે અને ટૂંક સમયની અંદર આ લોકોના પ્રશ્નના વાચા નીકળે અને આનું નિરાકરણ થાય એવી અમે અહીંના સ્થાનિકોને બાંયધારી આપી છે.